કાલે સભામાં મંચ પરથી હું ભાષણ કરતો હતો, મેં સામે બેઠેલા લોકોને પૂછ્યું કે તકલીફ છે, કોઈ તમારું સાંભળે છે? સરકારમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, સરકારમાં દાદાગીરી વધી છે, પોલીસો ઘરમાં આવીને લાકડીઓ મારે છે, આ બધો જ આક્રોશ છે. તો સામેનો બેઠેલો એક યુવાન એમ કે છે, હવે તો નેપાળવાળી થવાની જ બાકી છે. ખબર છે ને નેપાળમાં શું થયું? નેપાળવાળી એટલા માટે થઈ હતી કે ત્યાં જે સત્તામાં બેઠેલા લોકો હતા એ ચારે બાજુ લૂંટ ચલાવતા હતા, ગરીબોને લૂંટીને પોતાના મહેલ બનાવતા હતા, કોઈની વાત સંભળાતી નથી, યુવાનોને નોકરીઓ મળતી નથી, ચારે તરફ દાદાગીરી હતી. એના કારણે બળવો થયો, વિદ્રોહ થયો અને જે ભ્રષ્ટાચારી નેતાઓ હતા, સરકાર હતી, એને લોકોએ શોધી શોધીને ઘરભેગા પણ કર્યા અને ઊભા રસ્તે દોડાઈ દોડાઈને માર્યા પણ ખરા. આજે ગુજરાતમાં પણ લોકો એમ કહે છે કે હવે ગળે આવી ગયા છે, હવે સહન નથી થતું, હવે નથી જોવાતું, હવે આ લોકોનો આ જોર જુલમ અત્યાચાર સહન નથી કરવો. અને જ્યારે માણસની સહનશીલતાની હદ આવે ત્યારે માણસ કંઈ પણ કરી શકે. કદાચ અહીં બેઠેલા વડીલોમાં તો સહનશીલતા વધારે છે, પણ જે નવી પેઢીનો મારો જુવાન છે એને હવે લાગે છે કે જાજો સમય ચૂપ રહેવાથી ચાલશે નહીં, આ લોકો સામે રસ્તા પર ઉતરવું પડશે. અને એટલા જ માટે તમને કહેવા આવ્યા છે કે આ મોરબીમાં સિરામિક ઉદ્યોગ છે, આપણા ગુજરાતનું ગૌરવ છે, આખા દેશ લેવલે બીજા નંબરનો મોટામાં મોટો ઉદ્યોગ આપણે અહીંયા છે. આપણા લોકોને તો રોજગારી મળે, પણ પાંચ લાખ કરતા વધારે પરપ્રાંતના લોકોને પણ અહીં રોજગારી મળે છે. આ સરકાર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની વાત કરે, રોજગારી આપવાની વાત કરે, પેલા જીએસટી ના ફાયદા સમજાવવા ઘેર ઘેર આવે છે. અને આ મોરબીના ઉદ્યોગપતિઓ પણ ભારતીય જનતા પાર્ટીને મતની સાથે ખિસ્સા ભરાય એટલા પૈસા પણ આપે છે. આપે છે કે નથી આપતા? અને તેમ છતાં આ ઉપરની બંને ડબલ એન્જિન સરકાર આ મોરબીના સિરામિક ઉદ્યોગને મંદીમાં જતો બચાવવા માટે બાજુના રાજ્યમાં માર્બલ પર જે જીએસટી હતો ઘટાડીને પાંચ ટકા કરી દીધો.
અને ટાઇલ્સ પર અઢાર ટકા જીએસટી છે. ત્યારે આજે સભામાં આપણે માગણી પણ કરીએ છીએ કે આ મોરબીની ઓળખ સમા આ સિરામિક ઉદ્યોગ માટે એનો જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે તો આ ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો થાય, આ ગામને વિસ્તારને પણ ફાયદો થાય. સાથે સાથે અહીંયા ઘણા બધા પ્રશ્નો પણ છે, પણ ખાસ કરીને જેમ તુષારભાઈએ કહ્યું કે અત્યાર સુધી તમે જોયું હશે કે પૈસાની ચોરી કરનારા લોકો જોયા હશે, ક્યાંક કોઈ ભૂખ્યો હોય તો ભોજનની ચોરી કરતો જોયો હશે, કોકે જમીન માફિયા જોયા હશે, ખનન માફિયા જોયા હશે, મેડિકલ માફિયા જોયા હશે, શિક્ષણના માફિયા જોયા હશે, પણ વોટ ચોરી કરવા વાળા તો પહેલા મળ્યા ભાજપ વાળા. બધાના મનમાં હતું કે આ ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે. ચૂંટણીઓમાં પ્રચાર કરવા જઈએ તો માહોલ સારો હોય, આવકાર સારો હોય, મહેનત કરી હોય, પણ પરિણામ કંઈક જુદું આવે ત્યારે કંઈક ખોટું થાય છે એવું મનમાં હતું. એ રાહુલ ગાંધીજીએ શોધી કાઢ્યું અને વોટ ચોરીના પુરાવા સાથે હકીકતો આપી અને એના પછી ચૂંટણી પંચ જાગ્યું છે. પણ આ ચૂંટણી પંચ જે નિષ્પક્ષ સંસ્થા છે, સંવિધાનિક સંસ્થા છે, એની જવાબદારી છે સાચી મતદાર યાદી બનાવી અને ન્યાયિક રીતે, તટસ્થ રીતે, પારદર્શક રીતે ચૂંટણીઓ કરાવવાની. પણ હમણાં એસઆઈઆરની શરૂઆત થઈ છે, મતદાર યાદી સુધારણાની ચકાસણીની, અને આવતી ત્રણ તારીખથી મતદાર યાદી ચકાસણી શરૂ થવાની છે. એક મહિનો સુધી તમારા વિસ્તારમાં પેલો બૂથ લેવલ ઓફિસર, એટલે કે શિક્ષક હોય, તલાટી હોય, ગ્રામ સેવક હોય કે સરકારી કર્મચારી હોય, એક મહિનો તમારા વિસ્તારમાં બૂથે બૂથે ઘેર ઘેર ફરવાનો છે. આપણે બધાએ જાગૃત રહેવું પડશે, નહીં તો આ વોટ ચોરો આ ચૂંટણી પંચનો દુરુપયોગ કરી અને તમારા સાચા મત હશે તો પણ ડિલીટ કરી નાખશે. ચોક્કસ સમુદાયને, ચોક્કસ વિસ્તારોને, ચોક્કસ રાજકીય એજન્ડા સાથે મતદાર યાદીમાંથી ગાયબ કરી દેવામાં આવશે. અને એટલા માટે જાગવું પડશે કે દેશના બંધારણે આપણને મતનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક વોટ, અને આપણો વોટ એટલે વડાપ્રધાનના વોટની કિંમત પણ એક છે અને આપણો મોરબીનો કોઈ સામાન્ય માણસ હોય એના વોટની કિંમત પણ એક છે. આપણો આ કિંમતી મત છે એટલા માટે દર પાંચ વર્ષે ગમે તેવો ચમરબંધી હોય આપણે ત્યાં બારણે આવવું પડે, બે હાથ જોડીને મત માટે વિનંતી કરવી પડે. આપણે એને આશીર્વાદ આપીએ તો ચૂંટાઈને ફરી જાય, નહીં તો ઘર ભેગા થાય. પણ આ લોકો તો હવે આપણા નામ જ મતદાર યાદીમાંથી કાઢી નાખે તો આપણને જે બાબા સાહેબ આંબેડકરે બંધારણે આપેલો અધિકાર છે એ અધિકાર જ છીનવાઈ જાય. તો આપણે આ વોટના અધિકારની રક્ષા માટે આવતો એક મહિનો જાગૃત રહેવું પડશે. એક એક ઘેર આપણે પણ એની જોડે જવાનું છે. જે લોકોના ખોટા મત હોય, ડુપ્લિકેટ મત હોય તો એને દૂર પણ કરાવવાના છે ને સાચો એક પણ માણસ આ યાદીમાંથી એનું નામ નીકળી ના જાય એની ચિંતા પણ આપણે કરવાની છે. ત્યારે બધા ખૂબ મોટી સંખ્યામાં છો. આજે ઘણા બધા મિત્રો પાર્ટીમાં જોડાય પણ છે, એમને પણ આવકારીએ છે. પણ છેલ્લે એક જ વિનંતી કરવી છે કે આવનારા ત્રણ મહિનામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવવાની છે. લોકોમાં ખૂબ નારાજગી છે. લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે, ગેરવહીવટથી ત્રસ્ત છે, દાદાગીરીથી ત્રસ્ત છે. બધી જ રીતે આ સરકાર બદલવાનું મન લોકો બનાવીને બેઠા છે. પણ જે મતોના વિભાજન કરવા વાળા લોકો છે કે સરકારથી નારાજ મતોના ભાગલા પડી જાય, સામે વહેંચાઈ જાય, એટલા માટે પેલી ત્રીજી પાર્ટીને લાવીને વોટ વિભાજન કરવા વાળા લોકો આજે મેદાનમાં આવ્યા છે. આ ત્રીજી પાર્ટીને પણ ઓળખવાની છે કે કોઈના બાપની ચિંતા નથી કરતી, ફક્ત પોતાની ચિંતા કરે છે. એની કોઈ વિચારધારા નથી, એ જોડવા વાળી વિચારધારામાં પણ નથી માનતી અને ફક્ત ને ફક્ત ભાગલા પાડવા વાળી વિચારધારાને મદદ કરવામાં માને છે. ત્યારે એનું પણ ધ્યાન રાખવું પડશે.